ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં ધક ધકતી રિકવરી આગળ વધી રહી હોય તેજી તરફી તેવો માહોલ અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદાને જોતા સ્પષ્ટ રીતે આપણને દેખાઈ રહ્યો છે. આજે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે નવ વાગ્યે અને બેતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો એક પોઈન્ટ નેવુંના વધારા સાથે ત્રાણું પોઈન્ટ બાણું સેન્ટની આસપાસ જોરદાર ટક્કર લઈ રહ્યો છે. આની વધારાની અસરને લીધે આપણી રૂની ગાંસડી પણ અત્યારે રંગે ચંગે આગળ વધી રહી છે. અત્યારે નવ વાગ્યે અને બેતાલીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો ચારસો ચાલીસ રૂપિયા જેટલો વધીને સાઠ હજારની આસપાસ ચાલી રહ્યો છે. તો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ પાંચસો રૂપિયા જેટલો વધીને બાસઠ હજાર ચારસો એંસીની આસપાસ અત્યારે નવ વાગ્યે અને બેતાલીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતમાં વીસ કિલોના કપાસના ઊંચામાં ઊંચા ઘણા બધા ખેડૂત મિત્રોના કોમેન્ટ દ્વારા અમને માહિતી અને રૂબરૂ ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં અતિ સારો કપાસ હોય તો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ગામડે બેઠા પંદરસો અને પંદરસો પચાસ જેવો ભાવ છે તે બોલાઈ રહ્યો છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો પંદરસો પચાસની આસપાસ અમને માહિતી મળી રહી છે કે આવા ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. આનાથી વધારે તમારે ત્યાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા.